હાલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? મને લાગે તમે બધા મજામાં જ હશે ને મજામાં ન હોય તો એ મજામાં આવી જાજો. તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ ને ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે મસ્ત મજાની. તો અત્યારે આજે આપણે એક વસ્તુ લેવા જવાનું છે મસ્ત મજાનું, કેમ કે કાલ આખા દીમાં તમે કંઈ જે એક આપણી ખાસ અને સ્પેશિયલ વસ્તુ હતી એ વહી ગઈ છે, તો બીજી એક વસ્તુ આજે આપણે લેવાની છે. તો બન્યા રહો ને જોયા કરો કે આપણે આજ શું લેવા જઈએ છીએ. તો ફેમિલી, ફાઇનલી પાછા ગામમાં આટો મારીને ઘેર વહી આવ્યા. 10 વાગી ગયા, ટાઈમ થઈ ગયો છે આપણો. સુખનો સૂરજ ઉગાડવા ઉગાડી દેવાનો ને, આ સુખનો સૂરજ ઉગાડી દેવાનો છે ને લાલ લુગડું ખેંચી આવવાનું છે આગળ. હવે એ આપણે લાલ લુગડાની અંદર કઈ વસ્તુ નહીં રહી તમારે જોવું હોય ને તો શેઠ સુધી બ્લોગમાં બન્યા રહેતો. તો માં, સુખનો સૂરજ ઉગાડવા જાય તમને કઈ વાંધો નથી ને?
નહીં હો બાપા, કઈ વાંધો નહીં, તમે તારે જાઓ.
જાય.
ઉગાડો સુખનો સૂરજ.
2 લાખ રૂપિયો પણ આગળ દેવો જોઈએ હો તમારે.
એમાં હું ના 2 લાખમાં?
2 લાખ.
તમારે કામમાં ને તમારે દેવા.
હાલો ભાઈ, આપણે કોઈ દી શું કાંઈ બાપા હતા, બાપા હતા તો ખાલી બાપાને પૂછવા કહેવાનું હોય કે આપણે આ લેવાનું છે, એટલે એ પછી આપણે શોરૂમે આપણે ન જવાનું હોય, બાપા લઈને આપણે સામે દઈ દેતા કે હાલે આજ તારે લેવાનું હતું ને. માં આપણે એવા જ છે, ખાલી કહેવાનું હોય કે 2 લાખ રૂપિયા લાવો, એટલા લાખ રૂપિયા લાવો એટલે આપી દે. કેમ કે કંઈ કામે તો જતા નથી, કામમાં ના અમારે ને દેવા ના અમારે હોય. બે લે એટલે સામે પાછી 4 લાખની વાટ રાખે, એ ફાઇનલ છે. તો કાંઈ નહીં, વધારે બોલવું નથી, હાલો આપણે નીકળી જઈએ હવે શોરૂમ બાજુ. તો ભાઈ, ગામમાં આપણે ભાણજીને લઈને નીકળી ગયા. તો સુખનો સૂરજ ઉગાડવામાં ખાલી 5-10 મિનિટની વાર લાગી છે, ના થોડી પ્રોસેસ કરવાની છે. લે જો, બાપની દયા હો, ગાડી લઈને નીકળી જાય મસ્ત ના. તો હાલો ડાયરેક્ટ મળી આવે શોરૂમે.
So how can I help watching the clouds pass through?
Finally મસ્ત મજાના પૂગી ગયા છે આપણે શોરૂમ. અને શોરૂમ કેનો છે એ તમને હું બતાવી દઉં. ભાણાભાઈ, કઈ ઉપાડવી? રોયલ ઇનફ્લેટ ઇન્ફિનિંગ, મને તો ઇન્ફિનિંગ રોયલ આવડ્યું, બાકી જાડા મોટું હું ભેણેલો ઓછો રહ્યો ને. તો ફેમિલી, ફાઇનલી પૂગી ગયા છે ને અહીંયા રોયલમાં તો હું મળી તમને ખબર જ હશે. કાંઈ નહીં, ગળી જવાની છે આગળ. મસ્ત મજાનો સુખનો સૂરજ ઉગાડી દે ને જોઈએ કેવું છે કેવું નહીં. હજી ઓલો એક બે જણા વહેણ છે, આવી જાય એટલે ઉપાડી લઈએ. હાલો. તો ફેમિલી, ફાઇનલી મસ્ત મજાના બુલેટ આપણે લઈ લીધી નથી ને બધી પ્રોસેસમાં ના હું બ્લોગ બનાવવાનું ભૂલી ગયો. રસ્તે આવ્યો પછી ખબર પડી કે બ્લોગ તો ચાલુ છે આપણો બનાવવાનો. તો કાંઈ નહીં, આવી ગઈ મસ્ત મજાની ફટાકડી. હવે બાકા બોલાવી જવાની છે ને, બાકા બોલાવવાની છે. ફટાકડો ફૂટ્યા તો જ આવો, બાકી બાવળિયામાં ઘા. હાલો હાલો ભાઈ, ફૂટ્યા તો જ આ, બાકી બાવળિયામાં ઘા હો. હવે ઘોડો આવી ગયો, હવે ઘોડો ઊભો હોય, હવે ઊભો આ પવન આપણો ખાલી.
No clue of the time, no reason to be so do. We all know the sky.
તો ભાઈ અવાજ સાંભળો આમ કેવોક લાગે. ને ભાઈ આપણે હું કઈ ગાડી લીધી તો ખરી, પણ નવી નથી લીધી હો, સેકન્ડમાં લીધી. સેકન્ડમાં લીધું હું જૂનું, પણ લીધું હોનું આપણે, એમાં બીજી વાત નહીં. કેમ હવે ખા
ગાડી લઈને આવ્યા એટલે ભૂખ લાગી એટલે પેલા ખાઈ લઉં.
પાર્ટી કરવાની હોય આજ તો.
પાર્ટી કાલ.
પાર્ટીના પૈસામાં આપીએ કામાં.
હા.
હા હાલો ભાઈ, તો આપણે થોડુંક ખાઈ પી લઈએ ને પછી કાંક આટો મારીએ ગામમાં. તો ભાઈ આપણે ગાડી લઈને પેલા વેળા આપણે આપણા માને લઈને ભીમરોડ નીકળી ગયા. તો હું કઈ માં બેહવાની કઈક મજા આવે કે? હે મજા આવે હો. તો હાલો હવે ભીમરોડ જઈએ. હાંકવાની મને મજા આવે છે. હાલો ફેમિલી, તો મસ્ત મજાના જો અહીંયા ઠેલો પેક થઈ ગયો છે આપણો. ને વિજયનો એક રૂમાલ ચોરી લઈએ. નહીં છે તારી પાસે કઈ રૂમાલ? તો લઈ લો. વિજયનો એક રૂમાલ ચોર લઈએ આપણે. સુરત છે એ ફાટી ગયો ને મસ્ત મજાનો જો ઠેલો અહીંયા પેક થઈ ગયો. ને હવે હાલો માં આવજો. હા સુનો, ને હવે મારી વાત નહીં જોતા, હમણાં તો હું આવવા જ નહીં શેઠ 1.5 મહિના પછી પાછો ઉતાણી માલા ભાઈ પાછો આવવા. આ તો 4-5 દી જાતની પણ ઓલી નહીં ના છે ને એટલે જવું પડે. હાલો તો ઉગા ભેગો આવ્યો છો તો હાલની મારા ભેગો. મસ્ત મજાના રૂમે પૂગી ગયા છે એક નંબર. 2 દિવસ આટો મારી આવ્યા દેહમાં, આપણે કાંઈ ઘટે નહીં હવે. ને આવી ગયો આપણું સામું આપણું પાર્સલ. કેમ છે?
એવું કઈ પાર્સલ છે?
કેમ છે?
સારું છે ને.
મજા આવી કે બે દી?
મજા આવતી નથી, આ બીવાતું હતું રાતનું.
હવે રેવા દેની મજા જ આવી હે બે દી, કોઈ કવરાવા વાળું નહીં હોય ને એટલે.
હવે કઈ નહીં, કઈ નહીં, રાતનું એમ જ થતું જાણે બાર કોક ખખડાવે છે, ખખડાવે.
આવી ગયું ને? હે હા.
હા.
તો ભાઈ હું કે મસ્ત મજાના 2 દી દેહમાં રોકાઈએ ને બધું આ ગાડી છોડાવી લીધી, દોસ્તારના લગ્ન હતા એ લગ્ન થઈ ગયા. હવે ઉતાણીએ પાછું જવાનું જ છે આપણે 1.5 મહિનો, ત્યારે મસ્ત મસ્ત વિડીયોની એક નંબર કાંઈ ઘટશે નહીં એવા વિડીયો આવશે. ને હવે વિડીયો થઈ જાય લાંબો. ને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક, શેર ને
સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ નવા કન્ટેન્ટ સાથે, નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.